Rajkot ની નીલ સિટી ક્લબમાં ગરબામાં બોલીવૂડ અને શકીરાના ગીત વગાડવા મુદ્દે થયેલા વિવાદ પર ભાજપના નેતા વિજય રૂપાણીએ જણાવ્યું કે આયોજકો ગમે તે હોય, ભાજપનો કાર્યકર હોય કે કોંગ્રેસ, મર્યાદા રાખવી જરૂરી છે. સ્થાનિક વહીવટીતંત્રએ આના પર કાર્યવાહી કરવી જોઈએ. રાસ ગરબા પર રમવા જોઈએ. આપણી શક્તિની આરાધના માટે આ પર્વની ઉજવણી કરીએ છીએ. નવરાત્રી મહોત્સવમાં હિન્દુ સમાજની લાગણી દુભાય એવું ન કરવું જોઈએ. સરકાર અને પોલીસ તંત્રએ આ બાબતો પર ચાંપતી નજર રાખવી જોઈએ. આ પ્રકારનું કૃત્ય નવરાત્રી કલ્ચર નથી, થર્ટી ફર્સ્ટ કલ્ચર છે. તો Rajkot માં આ દ્રશ્યો છે કે જ્યાં નવરાત્રીના આયોજનમાં થર્ટી ફર્સ્ટનો માહોલ જોવા મળ્યો. શકીરાના ડાન્સના તાલે સૌ ઝૂમતા જોવા મળ્યા. તો Rajkot ના દ્રશ્યો છે ત્યારે અહીં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે હિન્દુ ધર્મની લાગણી અહીં દુભાઈ રહી છે. માતાજીના ગરબાની જગ્યાએ થર્ટી ફર્સ્ટના જે પાર્ટી હોય છે, કોન્સર્ટ હોય છે, તે પ્રકારનું આયોજન અહીં જોવા મળ્યું. ત્યારે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે? પોલીસની કામગીરીને લઈને પણ અહીં સવાલ ઊભા થયા છે. અનેક તર્ક વિતર્ક, કારણ કે ગરબાનું આયોજન અને તેમાં થર્ટી ફર્સ્ટ જેવો માહોલ, લોકો ગરબા ભૂલી ગઈ, શકીરાના ડાન્સના ઠુમકા મારતા જોવા મળ્યા. તો Rajkot ના દ્રશ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે આ પ્રકારની ભૂલ ન ચલાવી લેવાય, કારણ કે ભાજપના આયોજકો હોય કે કોંગ્રેસના આયોજકો હોય, કોઈ પણ હોય, પરંતુ પગલાં લેવાવા જોઈએ.
જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દમાં વખોડું છું. થર્ટી ફર્સ્ટ કલ્ચર અને નવરાત્રિ કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષણ્ય છે અને આ નવરાત્રિ મહોત્સવ જ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.